ગઈકાલે રાત્રિના સમયે લગભગ 11 વાગ્યાના અરસામાં પીપોદરા જીઆઈડીસી, સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર એક બનાવ બનેલો છે, જેમાં એક ટોળાએ, જેનું નેતૃત્વ પદ્મનાભ મલિક ઉર્ફે રાકેશ પકોડા નામના વ્યક્તિ અને એમના સાગરીતોએ મળી અને ફરિયાદી અને આજુબાજુના લોકોના ઘર ઉપર હુમલો કરેલો અને ફરિયાદીને તલવારથી એના હાથ અને માથામાં ગંભીર ઈજાઓ કરેલી હતી. તેમજ તેના ફરિયાદીના ઘરની બહાર પાર્ક કરેલી અલ્ટો ગાડીને સળગાવવામાં આવેલી અને ફરિયાદીની બારી ઉપર જ્વલનશીલ પદાર્થ નાખીને બારી સળગાવેલી. તેની બાજુના એક દુકાનની અંદર તોડફોડ કરીને એ દુકાન માટેમાં પણ જ્વલનશીલ પદાર્થ નાખીને અમુક વસ્તુઓ સળગાવી અને એક બાજુના ઘરની અંદર પ્રવેશ કરી અને તોડફોડ કરેલી હતી. આ બાબતને ગંભીરતાથી લઈ સુરત રેન્જ આઈજી સાહેબ અને ડીઆઈજી સાહેબ સુરત ગ્રામ્યના સૂચના મુજબ તાત્કાલિક સિનિયર અધિકારીઓ અને કોસંબા પોલીસ સ્ટેશનનો સ્ટાફ બનાવવાળી જગ્યા પર પહોંચેલો. ભોગ જે ઈજા પામનાર વ્યક્તિ છે એમને હોસ્પિટલમાં સારવાર માટેથી મોકલેલા હતા. ત્વરિત કાર્યવાહી કરી પોલીસે કોમ્બિંગ હાથ ધરી અને આ રાકેશ પકોડા નામના વ્યક્તિ અને એમના બીજા અન્ય બે સાગરીતોને અત્યારે પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા છે. આ ગુનામાં અંદાજે 15થી 20એક જેટલા લોકો સંડોવાયેલા હોવાની શક્યતાઓ છે અને પકડવા માટેથી અલગ અલગ ટીમ કોસંબા પોલીસ સ્ટેશનના, એલસીબીના, એસઓજીનો સ્ટાફ પ્રયત્ન કરી રહી છે. અમને આશા છે કે ટૂંક સમયની અંદર તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવશે. આ પ્રકારના બનાવો ન બને તે માટે આ વિસ્તારમાં અને સમગ્ર ડિવિઝન અને જિલ્લા વિસ્તારની અંદર પોલીસ દ્વારા સખત વાહન ચેકિંગ અને હથિયારબંધીના જે કંઈ ગુનાઓ છે એના દાખલ કરવામાં આવશે. કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ વિસ્તારમાં ન ચાલે, આવી કોઈ ઘટના ન બને એ માટે પોલીસ સંપૂર્ણ રીતે સતર્ક રહેશે અને છે. અત્યારે યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં સંપૂર્ણ શાંતિ છે વિસ્તારમાં.
સાહેબ, જે રાકેશ છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ આવ્યો છે સામે?
રાકેશ પકોડા છે એ બે દારૂના કેસની અંદર અને એક મારામારીના કેસમાં અગાઉ પકડાયેલો છે. એનો ભાઈ છે એ પણ એક ગુનામાં અગાઉ પકડાયેલો છે. જે આરોપીઓ છે એ ઓરિસ્સા રાજ્યના વતની છે અને આમાં જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એ બિહાર રાજ્યના છે. આ પ્રકારની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર કોઈ ઘટનાઓ ન બને અને કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ પણ ન ચાલે એ માટે સખત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે રાકેશ છે માથાભારેની છાપ ધરાવે છે, લિસ્ટેડ પણ છે, કયા પ્રકારની કાર્યવાહી રહેશે?
રાકેશ છે એ માથાભારે હોવાની છાપ આ વિસ્તારમાં હોવાનું કોઈ ગઈકાલની ઘટના પછી સામે આવ્યું છે, પણ અગાઉ કોઈ લિસ્ટેડ બુટલેગર હોવાની કે એ કોઈ એની સામે કોઈ એવા ગંભીર પ્રકારના ગુનાઓ શરીર સંબંધી દાખલ થયા હોય, કોઈને ધમકાયો હોય, કોઈ મારામારી કરી હોય એવી કોઈ ઘટના આજ સુધી પોલીસના રેકોર્ડ ઉપર નથી. ભવિષ્યના પણ આ આરોપીઓ કોઈ આ પ્રકારના ગુના ન કરે અને એની સામે જે ભૂતકાળમાં જે કંઈ નાના મોટા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એમના બધાના સાથે મેળવી અને એની સામે પાસા જેવી અટકાયતની પગલાં પણ લેવામાં આવશે.
કોઈ મદદ લેવાય છે એફએસએલ?
એફએસએલની ટીમ અત્યારે સ્થળ ઉપર છે. પંચનામું કરવામાં આવ્યું છે. એફએસએલ દ્વારા પણ જ્વલનશીલ પદાર્થની હાજરી બાબતે અને જે કંઈ બનાવ સ્થળ ઉપર અવશેષો છે એ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે.